હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી રામ. આજે આપણે એક એવી પૌરાણિક જગ્યા પર જવાના છે જે પાંચ હજાર વર્ષ પહેલાંની છે, જ્યાં જન હનુમાન દાદાનું મંદિર અને ભીમની ઘંટી આવેલી છે અને પાંડવો દ્વારા દ્રૌપદીને પાણી પીવા માટે એક બાણથી કુંડ બનાવેલો છે તે જોવા મળશે.
रुको जरा, सबर करो।
તમે જોઈ શકો છો કે મંદિરનો ગેટ આવી ગયો છે જાંબુઘોડાનો. આપણે એન્ટ્રી કરી લીધી છે. તો તમે જ્યારે મિત્રો આવો ત્યારે વ્હીકલમાં પેટ્રોલ અવશ્ય પુરાવવું, કેમ કે અહીંયા કોઈ પેટ્રોલ પંપ રસ્તામાં આવતો નથી અને રાત્રિના આઠ વાગ્યા પછી એન્ટર થવું નહીં અને સવારે છ વાગ્યા પછી જવું. તમે જોઈ શકો છો કે જંગલ બહુ મોટું આવેલું છે. અહીંયા ખૂબ એવો ચોમાસામાં નજારો સારો એવો જોવા મળે છે. અહીંયા ફોટોસ પણ તમે ક્લિક કરી શકો છો. તમને જોઈને હેરાન થશે. મિત્રો, આપણે આવી ગયા છે મંદિરે. તમે જોઈ શકો છો કે આજુબાજુ દુકાનો નારિયેળ, શ્રીફળ વગેરેની છે અને રમકડાની જોવા મળી શકે. અહીંયા તમે જ્યારે આવો ત્યારે જોઈ શકો છો કે અહીંયા સામેની સાઈડ રમકડાની ખૂબ એવી મોટી સારી એવી દુકાનો જોવા મળે છે. અહીંયા જોઈ શકો છો કે જન હનુમાન મંદિર ટ્રસ્ટનું બોર્ડ મારેલું છે, ત્યાં આપણે આવી ગયા છીએ. તમે પાછળનો વ્યૂ જોઈ શકો છો. અહીંયા મંદિરે આપણે આવી ગયા છે. તો મિત્રો, આપણે જઈશું મંદિરમાં અને ત્યાંના દર્શન કરાવીશું. લગભગ મંદિરની સીડીઓ વીસ કે પચીસની આજુબાજુ જોવા મળે છે. અહીંયા જોઈ શકો છો કે જન હનુમાન મહારાજ દાદાનું મૂર્તિ આવેલી છે, જે અઢાર ફૂટ લાંબી છે, જે કુદરતી છે, જે કોઈના દ્વારા બનાવેલી નથી અને ખાલી શણગાર જ કરે છે. અહીંયા દરેકની મનોકામના પૂર્ણ થાય છે. તે માટે તમે અહીંયા આવો ત્યારે શ્રીફળ અને તેલની માનતા રાખવામાં આવે છે. અહીંયા જોઈ શકો છો કે ગણપતિ દાદાની મૂર્તિ જોવા મળે છે. અહીંયા અલગ અલગ મૂર્તિઓ જોવા મળે છે. અહીંયા રાત્રિ રોકાણ માટે કોઈ વ્યવસ્થા નથી, તો રાત્રે રોકાવાનું નથી. અહીંયા જમવાની સુવિધા પણ ખૂબ ઓછી જોવા મળે છે. અહીંયા નારિયેળના નારિયેળની બાધા રાખવામાં આવે છે, જે તોરણ તોરણ બનાવેલા હોય છે. અહીંયા તેની તે જ રસ્તે આપણે નીચે ઉતરી જઈશું. તમે જોઈ શકો છો કે આ પાંચ હજાર વર્ષ પહેલાંનું મહાદેવજીનું ટેમ્પલ જોવા મળે છે, જે ખૂબ પૌરાણિક મંદિર છે.
આમ જ્યારે પણ આવો ત્યારે આ મંદિરની અવશ્ય મુલાકાત કરો. પાવાગઢ આવો ત્યારે મિત્રો જરૂરથી જાંબુ ઘોડા જન હનુમાનના દર્શન કરવા માટે અવશ્ય આવો. જ્યારે પણ આવો ત્યારે તમે જોઈ શકો છો કે પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે એક બાણથી કુંડ બનાવ્યો હતો અને પાણી પીવડાવ્યું હતું, જે પાંચ હજાર વર્ષ પહેલાંનું હાલમાં પણ પાણી તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો કે આવો ત્યારે કોઈ પણ વસ્તુ અંદર કુંડમાં નાખશો નહીં, કચરો કરશો નહીં. આમ ખૂબ એવી સારી જગ્યા જોવા મળે છે, જે જંગલમાં વચ્ચે જોવા મળે છે. અહીંયા વાનરો પણ જોવા મળે છે, જે મંકીસ. તમે જોઈ શકો છો કે અહીંયા નાસ્તાની દુકાન છે, જ્યાં અડદના વડા, સમોસા, ભજીયા, પૌવા વગેરે વસ્તુઓ ખાવા માટે મળી રહે છે. અહીંયા આવો ત્યારે મિત્રો ખાસ ધ્યાન રાખવું કે પાણીની બોટલ કે કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં. અહીંયા આવો ત્યારે બંદરોથી સાચવીને રહેવું, પ્રસાદ વગેરે તમારે સાચવીને રાખવું, મોબાઈલ, પર્સ વગેરે. અહીંયા જોઈ શકો છો કે કોઈ વસ્તુને નુકસાન કરવું નહીં. તમે જોઈ શકો છો કે વિડીયોમાં કે બંદરો પ્રસાદ વગેરે ખાય છે, તે કોઈ વ્યક્તિના હાથમાંથી લઈ લીધું હશે. અહીંયા ખૂબ એવો સારો રસ્તો જોવા મળે છે ટ્રેકિંગ માટેનો. ખૂબ લાંબો નથી પરંતુ બહુ મસ્ત છે, જ્યાં ભીમની ઘંટી જોવા મળે છે, જેના દ્વારા અનાજ દળવામાં આવતું હતું. આમ જોઈ શકો છો કે અમે મિત્રો સાથે આવ્યા છીએ. જન હનુમાન મંદિરે આવો ત્યારે આ જગ્યાની મુલાકાત અવશ્ય કરો, જ્યાં ભીમની ઘંટી ખૂબ મોટી જોવા મળે છે, જે પથ્થરની બનેલી છે, પાંચ હજાર વર્ષ પહેલાંની અહીંયા ઘંટી જોવા મળે છે. પાંડવો વનવાસ દરમિયાન અહીંયા આવ્યા હતા ત્યારે અનાજ દળતા હતા. અહીંયા ભીમની ઘંટી જોવા મળે છે. અહીંયા જોઈ શકો છો ખૂબ મોટી એવી ભીમની ઘંટી છે, તેનું વજન ખૂબ જ વધારે પ્રમાણમાં છે. અહીંયા માનતા રાખવામાં આવે છે કે પથ્થર પર પથ્થર ગોઠવવાથી અમુક પોતાના કાર્યો પૂર્ણ થઈ જાય છે. ત્યાં બધા લોકો અહીંયા પથ્થર ગોઠવે છે. તમને પણ જોઈને નવાઈ જ લાગશે, અમે પણ પહેલી વખત જ જોયું છે. આમ આગળ ચાલતા આ પૌરાણિક જગ્યા છે, જ્યાં મૂર્તિની ચિત્રકલા કરેલ છે. અહીંયા વાનરો રમે છે.
આમ તમે જોઈ શકો છો. આમ મિત્રો, જ્યારે તમે આવો ત્યારે અહીંયાનું બજાર આટલું જ છે, ખૂબ એવું મોટું નથી, પરંતુ ખૂબ એવું સારું જોવા મળે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આમ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેશો તો નવા નવા વિડીયોઝ જોવા મળશે.